આજના લેક્ચરમાં આપણે વાત કરશું અપૂર્ણાંકના ગુણાકાર અને ભાગાકાર વિશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ સરસ મજાના કોટથી. તો everything you ever wanted is on the other side of the fear. એટલે કે આ વાક્ય આપણે શું કહેવા માગે કે જે કોઈ પણ વસ્તુ તમે જે મેળવવા ઈચ્છો છો, એવરીથિંગ એટલે જે કંઈ તમે જે કંઈ ઈચ્છ્યું છે તે બધી જ તમારી ભયની બીજી બાજુ રહેલું છે. એટલે કે આપણે જો આપણા ભયને દૂર કરી શકીએ તો આપણી જે ઈચ્છતી આપણે બધી વસ્તુ હોય એને આપણે મેળવી શકીએ છીએ. તો હવે આપણે વાત કરીએ આપણે આગળના ભણવાના ટોપિકમાં. તો આપણો આજનો ટોપિક છે આપણો ગુણાકાર અને ભાગાકાર વિશેનો. તો ગુણાકાર અને ભાગાકારમાં આપણે જોઈએ તો અપૂર્ણાંકના ગુણાકાર અને ભાગાકાર કેવી રીતે કરવાના આવે. તો અહીંયા જોઈએ આપણે બે પૂર્ણાંક છે અને એકના છેદમાં છ કેવા છે? અપૂર્ણાંક. તો આપણે બેને આવી રીતે લખી શકીએ, બેના છેદમાં કાંઈ ન હોય તો શું હોય? એક હોય, અને એકના છેદમાં છ, અને આપણે આવી રીતે લખી શકીએ. હવે ગુણાકાર એકદમ ઇઝી ટ્રીકથી થઈ જાય. અહીંયા એક બે ઉપર છે અને એક નીચે છે, તો બેને કહેવાય અંશ, આને કહેવાય અંશ અને એકને કહેવાય છેદ. હવે અહીંયા અંશ કોણ થયો? એક અંશ થયો. અહીંયા છેદ કોણ થયો? છ. હવે આપણે શું કરશું કે જે અંશ અંશ છે અને છેદ છેદ છે એનો આપણે કરશું ગુણાકાર. તો અહીંયા કોનો કોનો ગુણાકાર થશે? તો એ થશે બે ગુણ્યા એક અને છેદમાં થશે એક ગુણ્યા છ. હાલો, તો ગુણાકાર એકદમ ઈઝી થઈ ગયો, બે એકા બે, છ એકા છ. હવે જો અહીંયા એક જોવાનું છે કે આપણે જો અહીંયા કંઈ છેદ ઉડતા હોય તો છેદ ઉડવાના. અહીંયા છના શું ભાગ પડે? તો છના ભાગ પડે ત્રણ દુ છ, એટલે બે બે શું થયા? ઉડી ગયા. તો અંશમાં કાંઈ નથી હોય તો શું હોય? બે એકા બે એટલે કે એક હોય, અને છેદમાં શું હોય તો હોય ત્રણ. તો આનો જવાબ શું આવ્યો? એકના છેદમાં ત્રણ. એવી જ રીતે જોઈએ આપણે બીજો દાખલો. તો અહીંયા અંશમાં કોણ છે? આઠ. છેદમાં કોણ છે? બાર. હવે અહીંયા કંઈક નવું આવ્યું, ઓફ. ઓફ એટલે શું થાય? ઓફ એટલે થાય નો, ની, નું, ના. આ નો ની નું ના એટલે શું? નો ની નું ના જ્યાં તમને દેખાય ને વિદ્યાર્થી મિત્રો માત્ર કરવાનું ગુણાકાર. નો ની નું ના, ઓફ, આ બધાનો મતલબ શું કરવાનો? ગુણાકાર. અને પછી છે બે, બેના છેદમાં કાંઈ ન હોય તો શું હોય? એક હોય. હવે કોનો કોનો ગુણાકાર કરવાનો? તો કે અંશ અને અંશનો, એટલે કે આઠ અને બેનો, અને છેદ અને છેદનો, એટલે કે બાર અને એકનો. તો આઠ અને બેનો ગુણાકાર કરતાં આપણે શું જવાબ મળશે? સોળ, અને બાર એકા બાર. તો આવો આપણે ગુણાકારનો જવાબ મળે છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોવો તો અંશ અને છેદમાં કોઈ સામાન્ય અવયવ એટલે કે છેદ ઉડે છે કે નહીં? તો કે હા, અહીંયા આપણે જોવા મળે છે ચોકે ચોકે કેટલા થાય? સોળ. અને અહીંયા જોવા મળે છે ચાર તેરી કેટલા થાય? બાર. ચાર ચાર શું થયું? ઉડી ગયા.
અંશમાં કેટલા વધ્યા? ચાર. છેદમાં કેટલા વધ્યા? ત્રણ. તો આપણો જવાબ શું થઈ ગયો? ચારના છેદમાં ત્રણ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કોઈ પણ ગુણાકારને આપણે કરતી વખતે આવી રીતે ધ્યાનમાં લેવાનું. હવે આઠના છેદમાં બાર અને ઓફ, ઓફનો મતલબ આપણે શું કરશું? ઓફ એટલે ગુણાકાર કરવાનો, અને ત્રણ છેદમાં કાંઈ નથી તો શું છે? એક. હવે આઠ અને ત્રણનો ગુણાકાર, બાર અને એકનો ગુણાકાર, આઠ તેરી કેટલા થશે? ચોવીસ થશે, અને બાર એકા કેટલા થશે? બાર. હવે શું અહીંયા કંઈ છેદ ઉડે છે? હા, દેખીતી રીતે આપણે જોઈએ છીએ તો શું થાય? બાર દુ ચોવીસ, એટલે બાર બાર ઉડી ગયા. અંશમાં શું વધ્યું છે? એક, સોરી બે, અને છેદમાં કાંઈ નથી તો છેદમાં કેટલા વધ્યા? એક. આમ જવાબ શું આવ્યો? બેના છેદમાં એક. બેના છેદમાં એકને આપણે કેમ લખી શકીએ? બે લખી શકીએ. એના પછી પાંચના છેદમાં છ, ઓફ એટલે કે નું અને આઠ, છેદમાં કાંઈ નથી તો શું છે? એક. હવે જો આપણે છેદ અહીંયાથી પણ ઉડાડી શકીએ. જો ત્રણ દુ કેટલા થાય? છ થાય, અને ચાર દુ કેટલા થાય? આઠ. તો બે બે શું થયું? ઉડી ગયા. હવે શું વધે? તો કે પાંચ. પાંચના છેદમાં કેટલા વધ્યા? ત્રણ ગુણ્યા ચાર. ચારના છેદમાં કેટલા વધ્યા? કાંઈ નથી તો એક. હવે ગુણાકાર કરી શકો, પાંચ ચોકું વીસ અને ત્રણ એકા ત્રણ. જવાબ બંનેમાં સરખો જ આવશે. બેના છેદમાં પાંચ, ઓફ એટલે કે ગુણાકાર અને એક, છેદમાં કાંઈ ન હોય તો શું હોય? એક હોય. બે એકા શું થઈ જશે? બે, અને પાંચ એકા શું થઈ જશે? પાંચ. તો આ સેમ જવાબ આવી ગયો. એટલે કોઈ પણ સંખ્યાનો એકની સાથે ગુણાકાર જવાબ સરખો જ આવશે. એકના છેદમાં આઠ ઓફ નવના છેદમાં એક. તો ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, નવ એકા નવ અને આઠ એકા આઠ આવશે. એકના છેદમાં બે ઓફ એટલે કે નું ની નું ના અને ગુણાકાર, અને ત્રણના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક હોય. હવે એક અને ત્રણનો ગુણાકાર, બે અને એકનો ગુણાકાર, ત્રણ એકા ત્રણ, બે એકા બે. હવે જો અહીંયા ગુણાકારની નિશાની આપી દીધી તો ચારના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક, અને બેના છેદમાં કાંઈ નથી તો શું હોય? ચાર હોય. હાલો અહીંયા જોજો, અહીં કાંઈ છેદ ઉડે છે? હા, ચાર ચાર ડાયરેક્ટ જ ઉડે છે. તો અહીંયા કાંઈ ના હોય તો શું હોય? એક. અહીંયા કાંઈ ના હોય તો શું હોય? એક. હવે ડાયરેક્ટ ગુણાકાર કરો જોઈએ, બે એકા બે અને એક એકા એક, તો બેના છેદમાં એક. હવે બેના છેદમાં એક આપણે ના લખીએ તો પણ ચાલે. તો શું જવાબ આવી ગયો? માત્ર બે. એકના છેદમાં દસ ઓફ બે. હવે ઓફ એટલે આપણે શું કરશું વિદ્યાર્થી મિત્રો? ઓફ એટલે આપણે કરશું ગુણાકાર. તો અને બેના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક. અહીંયાથી જ આપણે છેદ ઉડાડીએ તો શું થાય? પાંચ દુ દસ, બે બે ઉડી ગયા, કાંઈ ન હોય તો શું હોય? તો એક. હવે આ બેનો ગુણાકાર કરો, એક એકા એક અને પાંચ એકા પાંચ, તો શું જવાબ આવ્યો? એકના છેદમાં પાંચ.
પાંચ ના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક લખ્યું આપણે અને એકના છેદમાં ત્રણ. હવે છેદ છેદનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર, પાંચ એકા પાંચ અને છેદમાં ત્રણ એકા ત્રણ. એકના છેદમાં ત્રણ ઓફ એટલે નો ની નું ના અને ગુણાકાર નવના છેદમાં કાંઈ ન હોય તો શું હોય? એક. ત્રણ તેરી ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી ગયા. હવે અહીંયા ગુણાકાર ત્રણનો એકની સાથે, અહીંયા કાંઈ નથી તો એક, એકનો એકની સાથે, ત્રણના છેદમાં એક બરાબર કેટલા કહેવાય? ત્રણ કહેવાય. છેદમાં એક ન લખીએ તો પણ ચાલે. ત્રણના છેદમાં ચાર ઓફ એટલે નો ની નુના ગુણાકાર, ચારના છેદમાં કાંઈ નથી તો એક. હાલો, એકદમ ઈઝી દેખાય જ છે. શું થાય? પહેલાં સૌથી પહેલાં ચાર ચાર ઉડી ગયા, ત્રણના છેદમાં એક, ત્રણના છેદમાં એક એટલે શું જવાબ થઈ ગયો? ત્રણ જવાબ થઈ ગયો. નવ છેદમાં કાંઈ નથી તો શું આવી જાય? એક આવી જાય અને બેના છેદમાં પાંચ. હાલો, શું ગુણાકાર કરશું? અંશ અંશનો નવ અને બેનો અને પાંચ અને એકનો, નવ દુ કેટલા થઈ જશે? અઢાર અને પાંચ એકા કેટલા થઈ જશે? પાંચ થઈ જશે. હાલો, આઠ છેદમાં એક ગુણ્યા બે છેદમાં દસ. હાલો, અહીંયા કાંઈ છેદ ઉડે છે? હા, અહીંયા શું છેદ ઉડશે? ચાર દુ આઠ. અહીંયા આપણે ચાર દુ આઠ આપણે છેદના ઉડાડીએ તો પણ ચાલે. આ જો અહીંયા માત્ર લખો, દસનું શું થાય? તો કે પાંચ દુ દસ, આ બે આ બે ઉડી ગયા. અહીંયા શું કાંઈ નથી તો શું આવી જાય? એક આવી જાય. તો આઠ એકા આઠ અને છેદમાં પાંચ એકા પાંચ, તો આઠના છેદમાં પાંચ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. હવે આ દાખલો આપણે કરીએ તો એકના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં એક. અહીંયા છેદ કેવી રીતે ઉડે? તો કે બે દુ ચાર, બે બે ઉડી ગયા, બેના છેદમાં એક એટલે જવાબ શું થઈ ગયો? બે થઈ ગયો. નવના છેદમાં બાર ગુણ્યા છના છેદમાં એક. હાલો, અહીંયા શું છેદ ઉડશે? તો કે છ દુ કેટલા થઈ જશે? બાર. છ છ ઉડી ગયા તો નવ અહીંયા ગુણ્યા કાંઈ નથી તો શું આવી જશે? એક આવી જશે. નવ એકા નવ અને છેદમાં બે એકા બે આવી જશે. એના પછી ચારના છેદમાં છ ગુણ્યા છ, છેદમાં કાંઈ નથી તો એક, છ છ શું થયું? ડાયરેક્ટ ઉડી ગયા, અહીંયા એક આવી ગયો તો ચાર એકા ચાર અને એક એકા એક, ચારના છેદમાં એક એટલે શું આવી જશે? ચાર જવાબ આવી જશે. એકના છેદમાં આઠ ગુણ્યા દસના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક. હાલો, છેદ ઉડાડો, શું થઈ જશે? ચાર દુ આઠ અને શું થશે? પાંચ દુ દસ, બે બે ઉડી ગયા, અંશમાં શું આવ્યું? પાંચ એકા પાંચ અને ચાર એકા ચાર, તો પાંચના છેદમાં ચાર આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. એવી જ રીતે અહીંયા છના છેદમાં કાંઈ નથી તો શું હોય? એક, દસના છેદમાં બાર. હાલો, દેખાય જ છે, શું થશે? તો કે છ દુ કેટલા થઈ જશે? બાર થઈ જશે. હવે જો અંશમાં શું હોય તો દસ એકા દસ, અહીં કાંઈ નથી તો એક આવી જશે એટલે દસનો ને એકનો ગુણાકાર થઈ જશે દસ એકા દસ અને બે એકા બે. શું હજી છેદ ઉડે છે? હા, હજી છેદ ઉડે છે. શું ઉડશે? પાંચ દુ દસ અને બે બે ઉડી ગયા. તો શું વધ્યું? પાંચના છેદમાં એક. પાંચના છેદમાં એક ના લખીએ તો પણ શું આવી જાય જવાબ? પાંચ આવી જાય. આવી રીતે વિદ્યાર્થી મિત્રો આ એક લાસ્ટ દાખલો બચ્યો હોય, તમે ટ્રાય કરો જોઈએ અત્યારે જ ગણવાની બધાય. તો છના છેદમાં કાંઈ નથી તો શું આવી જાય? એક આવી જાય અને બેના છેદમાં આઠ. હવે આના છેદ ઉડશે, હા, શું થશે? ત્રણ દુ છ અને શું થશે? ચાર દુ આઠ. બે બે ઉડી ગયા. હવે ગુણાકાર કરીએ જોઈએ, ત્રણ દુ શું થઈ જશે? છ અને છેદમાં ચાર. શું હજી છેદ ઉડે છે? હા, શું થશે? ત્રણ દુ છ અને બે દુ ચાર. હજી બે બે ઉડી ગયા. શું વધ્યું? ત્રણના છેદમાં બે. ત્રણના છેદમાં બે આપણો શું થઈ ગયો જવાબ. આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આગળના કોઈ પણ દાખલા ગણવાના થાય તો આપણે કેવી રીતે ગણી શકીએ એ આપણે વધારે આગળ થોડાક અઘરા દાખલામાં જોઈએ. તો અહીંયા રકમ આપેલી છે છના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં બાર. હવે જો આપણે છેદ ઉડાડવાની ટ્રીક તમે જોઈ, એ ટ્રીક પ્રમાણે આપણે આગળ વધીએ તો અહીંયા છ અને બાર દેખાય તો ડાયરેક્ટ આપણે દેખાય કે છ દુ શું થઈ જાય? બાર. તો છ છ શું થયું? ઉડી ગયા. હવે અંશમાં અહીં કાંઈ નથી તો શું આવી જાય? એક. ત્રણ એકા ત્રણ અને આઠ દુ કેટલા થઈ જાય? સોળ. ત્રણના છેદમાં શું જવાબ આવી ગયો? સોળ. શું હવે કાંઈ છેદ ઉડે છે? ના. તો આ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. એકના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં પાંચ. હાલો, પહેલાં તો શું કરવાનું? આપણે કાંઈ છેદ ઉડે છે? તો કે હા, અહીંયા દેખાય જ છે બે દુ ચાર થાય તો બે બે શું થયું? ઉડી ગયા. તો બે એકા શું થયું? બે. અને પાંચ એકા શું થઈ ગયું? પાંચ. તો બેના છેદમાં પાંચ આપણો જવાબ થઈ ગયો. નેક્સ્ટ, બેના છેદમાં ચાર ગુણ્યા સાતના છેદમાં આઠ. હાલો, હવે કાંઈ છેદ ઉડતું દેખાય છે? હા, સ્વાભાવિક રીતે દેખાય જ છે. આઠ એટલે શું થાય? ચાર દુ આઠ, બે બે ઉડી ગયા. હવે કંઈ છેદ ઉડતું દેખાય છે? ના. તો સાત એકા સાત અને ચોકે ચોકે સોળ. તો સાતના છેદમાં સોળ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. એના પછી બેના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં નવ. એકદમ ઇઝી દાખલો મિત્રો, શું થઈ જશે? આ દાખલો હું તમને બે રીતે કરીને બતાવું. જો પહેલાં આપણે અહીં સાત અને સાત ઉડાડી દીધા તો અહીંયા એક આવી ગયો, અહીંયા એક આવી ગયો. હવે શું થશે? બે એકા બે અને નવ એકા નવ. હવે બીજી રીતે કેમ કરી શકાય? તો કે બે અને સાતનો ગુણાકાર કેટલો થાય? ચૌદ. અને સાત અને નવનો ગુણાકાર ત્રેસઠ. હવે શું કંઈ છેદ ઉડે? તો કે હા, આને લખી શકાય સાત દુ ચૌદ અને આને લખી શકાય સાત નવા ત્રેસઠ. સાત સાત ઉડી ગયા, બેના છેદમાં નવ. સેમ જવાબ આવી ગયો. આગળ ચારના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં છ. અહીંયા કંઈ છેદ ઉડે છે? હા, શું થઈ જશે? બે દુ છ અને ત્રણ દુ છ, બે બે ઉડી ગયા. અહીંયાથી પણ તમે ઉડાડી શકો પાંચ દુ દસ કરીને. બે એકા શું થઈ જશે? બે. અને દસ તેરી કેટલા થઈ જશે? ત્રીસ. શું હજી કાંઈ છેદ ઉડે છે? હા, હજી છેદ ઉડે છે. પંદર દુ ત્રીસ અને બે બે ઉડી ગયા. તો શું વધ્યું? એકના છેદમાં પંદર. આ થઈ ગયો આપણો જવાબ.
હાલો નેક્સ્ટ, બેના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં ચાર. તો છેદ ઉડે છે? હા, દેખાય જ છે. અહીંયા ચાર એટલે શું થાય? બે દુ ચાર. અહીંયા એક, એક એકા એક અને પાંચ દુ કેટલા થઈ જશે? દસ થઈ જશે. એના પછી આપણે અહીંયા જોઈએ તો અહીંયા દેખાય જ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થઈ જશે? આપણે ડાયરેક્ટ કરીએ. હાલો આપણે ડાયરેક્ટ આમાંથી જ કરીએ તો શું થઈ જશે? અહીંયા જો પહેલાં તો ત્રણ ત્રણ શું થઈ ગયું? ઉડી ગયા. હવે અહીંયા દસ એટલે શું થઈ જશે? પાંચ દુ દસ થઈ જશે. તો આ બે આ બે ઉડી ગયા. અહીંયા કાંઈ ન વધ્યું તો કેટલા વધ્યા? એક. અહીંયા પણ એક અને અહીંયા પણ એક. તો ઉપર શું થશે? એક એકા એક અને પાંચ એકા પાંચ. તો એકના છેદમાં પાંચ આપણો શું થઈ ગયો? જવાબ. હવે જો તમને વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ કરતા આવડી જાય તો આપણે ડાયરેક્ટ કેવી રીતે કરવાનું એ પણ તમને શીખવાડી દઉં. તો જો અહીંયા બે દુ ચાર આવી રીતે લખવાના, પાંચ દુ દસ આવી રીતે લખવાના, બે બે ઉડી ગયા. હવે ક્યાંય કોઈ પણ પ્રકારનો છેદ ઉડતો નથી. તો લખો જઈ આઠ દુ કેટલા થઈ જાય? ડાયરેક્ટ આપણે લખવાના સોળ અને પાંચ છતાં કેટલા થઈ જાય? પાંત્રીસ. શું આ બંનેમાં કંઈ છેદ ઉડે છે? નહીં. આગળ વધીએ, અહીંયા આપણે ડાયરેક્ટ કરીએ. હાલો તો અહીંયા શું થઈ જશે? ચાર દુ આઠ અને અહીંયા આપણે છ દુ બાર કરશું તો પાછા છેદ ઉડવા પડશે. એટલે અહીંયા કરીએ આપણે ચાર તેરી બાર. તો કોણ ઉડી ગયું? ચાર ચાર ઉડી ગયા. હવે શું આવ્યું? બે એકા બે અને ત્રણ પચાસ પંદર. તો બેના છેદમાં પંદર શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. હવે જો અહીંયા પણ આપણે ડાયરેક્ટ જોવા મળે છે કે ઉપર નીચે ક્યાંય એકબીજામાં છેદ ઉડતા નથી, તો ડાયરેક્ટ ગુણાકાર કરો પાંચ એકા પાંચ અને સાત તેરી એકવીસ. તો પાંચના છેદમાં એકવીસ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. નેક્સ્ટ, અહીંયા પણ ક્યાંય પણ કોઈ પણ પ્રકારના છેદ આપણે ઉડતા દેખાય? હા. શું થઈ જાય? ચાર દુ આઠ, તો ચાર ચાર ઉડી ગયા. અહીંયા શું આવી ગયું? એક. તો ડાયરેક્ટ ગુણાકાર કરો ત્રણ એકા ત્રણ અને પાંચ દુ કેટલા થઈ જાય? દસ. હવે કાંઈ છેદ ઉડતા નથી. હાલો અહીંયા કંઈ પણ કોઈ પ્રકારના છેદ ઉડે છે? તો કે હા. અહીંયા શું થઈ જશે? ત્રણ દુ છ, તો આ બે આ બે શું થઈ ગયું? ઉડી ગયા. અહીંયા એક હોય તો એક એકા એક અને ત્રણ તેરી નવ, તો એકના છેદમાં નવ જવાબ થઈ ગયો. અહીંયા કંઈ પણ પ્રકારનો છેદ ઉડે છે? ના. તો એક એકા એક અને છ ચોક ચોવીસ, એટલે એકના છેદમાં ચોવીસ આપણો જવાબ થઈ ગયો. હવે અહીંયા કંઈ પણ પ્રકારનો છેદ ઉડે તો કે હા, આખા દસ દસ જ ઉડી ગયા. શું વધ્યું? અહીંયા એક, અહીંયા એક, ત્રણ એકા ત્રણ અને અગિયાર એકા અગિયાર, ત્રણના છેદમાં અગિયાર શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. એવી જ રીતે અહીંયા જોઈએ તો આપણે વિદ્યાર્થી મિત્રો આ તમને મિશ્ર અપૂર્ણાંકમાંથી ગુણાકાર કરવાનું શીખવાડ્યું તો આપણે કેવી રીતે કરવાનું? તો કે પહેલાં છેદથી ચાલુ કરવાનું. ક્યાંથી ચાલુ કરવાનું? છેદથી ચાલુ કરવાનું. છેદ અને પૂર્ણાંક, આ એકને કહેવાય પૂર્ણાંક, આ ત્રણને પણ શું કહેવાય? પૂર્ણાંક કહેવાય. તો અહીંયા છેદથી તમારે ચાલુ કરવાનું વિદ્યાર્થી મિત્રો, અને છેદથી તમે જો ચાલુ કરો તો તમારે અહીંયા શું કરવાનું? ગુણાકાર કરવાનો. શું કરવાનું? ગુણાકાર. અને આ બેને જે જવાબ આવે એનો અંશ સારે શું કરવાનું? સરવાળો. શું કરવાનું? સરવાળો. તો યાદ રાખવાનું છેલ્લે છેદથી ચાલુ કરવાનું અને અંશ સુધી જવાનું, પણ પહેલાં શું કરવાનું? ગુણાકાર, અને પછી શું કરવાનો? સરવાળો. તો ચાર એકા કેટલા થાય? ચાર. હવે આ જવાબને જ લઈને ચાર એકા ચાર, એ ચારને જ લઈને બે હારે ઉમેરવાના. કેટલા થઈ જાય? ચાર ને બે છ.
તો છને લખવાના અંશમાં અને છેદમાં ચારના ચાર એમનામાં જ, એટલે શું થઈ ગયું? છના છેદમાં ચાર. ફરીથી અહીંયા જોઈએ આપણે તો છ તેરી અહીંયા કરવાનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર છ તેરી અઢાર. હવે અઢારને જ લઈને તમારે પાંચમાં ઉમેરવાના, અઢારને પાંચ કેટલા થાય? ત્રેવીસ. તો ત્રેવીસના છેદમાં છેદ એના એ છના છ. તો આવી રીતે તમારે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું પ્રેક્ટિસ કરતું જવાનું. અત્યારે આપણે ઘણા બધા દાખલા જોઈએ, એનાથી આપણે પ્રેક્ટિસ કરીએ, બરાબર? હવે જો હવે આ બેનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, પણ એની પહેલાં તમારે જોવાનું કે શું કાંઈ છેદ ઉડે છે? હા, છેદ ઉડે છે. શું ઉડે? છ. તો એક આવી ગયો, એક આવી ગયો, શું આવી ગયો? ત્રેવીસ એકા ત્રેવીસ અને ચાર એકા શું થઈ ગયું? ચાર. આ થઈ ગયો આપણો જવાબ. હાલો, આને મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવવો જોઈએ તો કેવી રીતે ફેરવશું? છેદથી ચાલુ કરવાનું, છેદનો ગુણાકાર છ એકા છ અને છ જવાબ આવ્યો અને એક સાથે સરવાળો એટલે કેટલા થઈ જાય? સાત. અને છેદમાં છ ના છ એમનેમ થઈ જશે, વચ્ચે નિશાની ગુણાકારની એમની એમ. હવે આ બેનો શું? બાર દુ ચોવીસ, ચોવીસ ગુણાકાર થઈ ગયો. હવે અંશ સાથે શું કરવાનું? આપણે સરવાળો કરવાનો હોય. હવે સરવાળો કેટલો થાય? ચોવીસ અને છ કેટલા થઈ જશે? ત્રીસ. અને છેદમાં બારના બાર શું આવી જશે? એમનેમ આવી જશે. હવે જો અહીંયા તમે છેદ ઉડાડો તો શું થઈ જશે? ત્રીસ એટલે છ પચાસ ત્રીસ, તો છ છ ઉડી ગયા. હવે શું થશે? સાત ગુણ્યા પાંચ, સાત પચાસ કેટલા થઈ જશે? પાંત્રીસ. અને અહીંયા એક છે એટલે બાર એકા કેટલા થઈ જશે? બાર થઈ જશે. હાલો, હજી મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવો. બે દુ કેટલા થઈ જશે? ચાર. અને ચારને એક કેટલા થઈ જશે? પાંચ. પાંચના છેદમાં છેદ એમના એમ, વચ્ચે નિશાની ગુણાકારની, ત્રણ પચાસ પંદર, પંદરને ચાર કેટલા થઈ જશે? ઓગણીસ. ઓગણીસના છેદમાં શું થઈ જશે? પાંચ. હવે જો અહીંયા પાંચ પાંચ શું થઈ જશે? ઉડી જશે. તો અહીંયા એક આવી જશે, અહીંયા પણ એક આવી જશે. તો ઓગણીસ એકા ઓગણીસ અને છેદમાં બે એકા બે આવી જશે. હાલો, એવી જ રીતે અહીંયા ત્રણ તેરી નવ, નવને અહીંયા વત્તા ઉમેરવાના એક દસ, તો નવને એક દસ અને છેદમાં એમના એમ. હાલો, અહીંયા શું થઈ જશે? દસ એકા સો દસ એકા દસ, હા, અને દસને ચાર ચૌદ, ચૌદના છેદમાં શું કેટલા થઈ જશે? દસ. હાલો, હવે શું થશે? દસ દસ ઉડી ગયા, અહીંયા એક આવી ગયા, અહીંયા એક આવી ગયા, શું થઈ જશે? ચૌદ એકા ચૌદ અને ત્રણ એકા ત્રણ. હાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો જો, હાલો આને આપણે ડાયરેક્ટ ફેરવીએ. હવે આપણે ડાયરેક્ટ ફેરવવાનો પ્રયત્ન કરીએ તો ત્રણ ચોકું કેટલા થઈ જશે? બાર. અને બારને ત્રણ કેટલા થઈ જશે? પંદર. પંદરના છેદમાં કેટલા આવી જશે? ચાર. ગુણા ગુણાકારની નિશાની વચ્ચે એમની એમ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસના બે કેટલા થઈ જશે? ઓગણત્રીસ. અને ઓગણત્રીસના છેદમાં કેટલા આવી જશે? નવ. હવે કાંઈ છેદ ઉડે છે? હા, આ કહેવાય પાંચ તેરી પંદર અને આ કહેવાય ત્રણ તેરી નવ. તો સૌથી પહેલાં ત્રણ ત્રણ ઉડી ગયા, શું હવે કાંઈ છેદ ઉડે છે? ના. તો આ બંનેનો ગુણાકાર કરવાનો, ઓગણત્રીસ ગુણ્યા પાંચ. ઓગણત્રીસ ગુણ્યા પાંચ કરવાથી આપણે કેટલા મળશે? તો કે પાંચ નવ પચાસ પિસ્તાલીસનો પાંચડો સોરી નવ પચાસ પિસ્તાલીસનો પાંચડો, વધી ગઈ ચાર, ચાર પચ ચાર દુ સોરી પાંચ દુ દસ અને દસ ને ચાર ચૌદ, એટલે કે એકસો પિસ્તાલીસ અને એકસો પિસ્તાલીસના છેદમાં ચાર તેરી કેટલા થઈ જશે? બાર. તો એકસો પિસ્તાલીસના છેદમાં બાર શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. ફરીથી મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો જોઈએ. છ તેરી અઢાર, અઢાર ને પાંચ કેટલા થઈ જશે? ત્રેવીસ, ત્રેવીસના છેદમાં છ ગુણ્યા બે દુ ચાર, ચાર ને એક પાંચ, પાંચના છેદમાં કેટલા થઈ જશે? બે થઈ જશે. હવે કંઈ છેદ ઉડે છે? ના. તો બંનેનો ગુણાકાર કરવાનો. હવે જો આનો ડાયરેક્ટ ગુણાકાર કેવી રીતે કરવાનો? તો વીસ પચાસ કેટલા થાય? વીસ પચાસ થાય સો. તો સો આપણે લખવાના છે, પણ ત્રણ પચાસ કેટલા થાય? પંદર. તો સો અને પંદરનો સરવાળો કેટલો થાય? એકસો પંદર થાય. એવી જ રીતે છ દુ કેટલા થઈ જાય? બાર. તો એકસો પંદરના છેદમાં બાર આપણો જવાબ થઈ ગયો. બે એકા બે. હવે જો આ ડાયરેક્ટ કરતા જઈએ આપણે, એકદમ ઇઝી. બે એકા બે, બે ને એક ત્રણ, તો ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? બે ગુણ્યા બે તેરી છ, છ ને કેટલા થઈ જાય? સાત, સાતના છેદમાં કેટલા થઈ ગયા? બે. કાંઈ છેદ ઉડે છે? ના, કાંઈ નહીં. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, ત્રણ સત્તા એકવીસ અને બે દુ ચાર, એકવીસના છેદમાં ચાર શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. બાર એકા બાર, બાર ને આઠ વીસ, વીસના છેદમાં બાર એમના એમ ગુણ્યા દસ તેરી ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, બત્રીસના છેદમાં દસ એમના એમ. કાંઈ છેદ ઉડે છે? હા. શું થાય? દસ દુ વીસ, દસ દસ સૌથી પહેલાં શું થયું? ઉડી ગયા. હજી કાંઈ છેદ ઉડે છે? તો કે હા. અહીંયા શું થાય? છ દુ બાર, છ છ શું થયું? ઉડી ગયા. હજી કાંઈ છેદ ઉડે છે? તો કે હા. અહીંયા શું થાય? સોળ દુ બત્રીસ, અહીંયા શું થાય? ત્રણ દુ છ, બે બે ઉડી ગયા. શું વધ્યું અંશમાં? અહીંયા કાંઈ ન વધ્યું તો એક વધ્યો, અહીંયા પણ કાંઈ ન વધ્યું તો એક, તો અહીંયા વધ્યા સોળ, આ સોળ વધ્યા, અહીંયા વધ્યા ત્રણ, તો સોળ એકા સોળ અને છેદમાં ત્રણ એકા ત્રણ. આ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. હાલો, એના પછી છ તેરી અઢાર, અઢાર ને બે વીસ, વીસના છેદમાં કેટલા થઈ ગયા? છ ગુણ્યા ત્રણ તેરી નવ, નવ ને બે અગિયાર, અગિયારના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ. હવે કાંઈ છેદ ઉડે છે? તો કે હા, અહીંયાથી છેદ ઉડે છે તો શું? ત્રણ દુ છ અને સોરી દસ દુ કેટલા થઈ જાય? વીસ. બે બે ઉડી ગયા, બરાબર. હવે ગુણાકાર દસ ગુણ્યા અગિયાર એટલે એકસો દસ અને એકસો દસના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા થઈ જાય? નવ. હવે અહીંયા આપણે ડાયરેક્ટ કરીએ તો ત્રણ પચાસ પંદર, પંદર ને ચાર કેટલા થઈ જશે? ઓગણીસ, ઓગણીસના છેદમાં કેટલા આવી જશે? પંદર આવી જશે. ગુણ્યા ચાર દુ આઠ, આઠ ને ત્રણ કેટલા થઈ જશે? અગિયાર, અગિયારના છેદમાં કેટલા થઈ જશે? ચાર. હાલો, હવે કંઈ ગુણાકાર આવે છે? હવે કંઈ આપણે કરવાનું આવે છે છેદ ઉડવાના? નહીં. તો આપણે ગુણાકાર કરીએ ઓગણીસ ગુણ્યા અગિયાર. હાલો, જીરો ઓગણીસ અને ઓગણીસ, નવ જીરો વધી ગઈ એક, એટલે બસો ને નવ. બસો નવના છેદમાં પાંચ ચોકું કેટલા થઈ જશે? વીસ. જવાબ આવી ગયો આપણો. ચાર એકા ચાર, ચાર ને ત્રણ કેટલા થઈ જશે? સાત, સાતના છેદમાં ચાર ગુણ્યા ચાર એકા ચાર અને ચાર ને બે કેટલા થઈ જશે? છ.
છના છેદમાં કેટલા થઈ જશે? ચાર. હવે કંઈ છેદ ઉડે છે? તો કે હા. અહીંયા શું થશે? ત્રણ દુ છ અને અહીંયા શું થશે? બે દુ ચાર, બે બે ઉડી ગયા. સાત તેરી એકવીસ અને ચાર દુ કેટલા થઈ જશે? આઠ થઈ જશે. હાલો, પાંચ દુ દસ, દસ ને ચાર ચૌદ ગુણ્યા, સોરી, છેદમાં શું આવી જશે? પાંચ ગુણ્યા બાર એકા બાર, બાર ને એક તેર, તેરના છેદમાં શું થઈ જશે? બાર. હવે કંઈ છેદ ઉડે છે? તો કે હા. અહીંયા શું થઈ જશે? સાત દુ ચૌદ અને અહીંયા શું થઈ જશે? છ દુ બાર, બે બે ઉડી ગયા. હાલો, અહીંયા શું થઈ જશે? તેર સત્તા એકાણું અને પાંચ છ કેટલા થઈ જશે? ત્રીસ. આ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. હાલો, આ અહીંયા આપણે જોઈએ આઠ એકા આઠ, આઠ ને પાંચ કેટલા થઈ જશે? તેર. તેરના છેદમાં આઠ ગુણ્યા આઠ દુ સોળ, સોળ ને છ કેટલા થઈ જશે? સોરી, સોળ ને છ બાવીસ, બાવીસના છેદમાં શું થઈ જશે? આઠ. હાલો, હવે કંઈ છેદ ઉડે છે? તો કે હા. અહીંયાથી આપણે ઉડાડીએ આ આઠ, ચાર દુ આઠ અને અહીંયા અગિયાર દુ કેટલા થઈ જશે? બાવીસ. હાલો, તેર ગુણ્યા અગિયાર એકસો ત્રીસ, એકસો ત્રીસમાં આપણે બીજા તેર ઉમેરીએ એટલે એકસો તેતાલીસ, એકસો તેતાલીસના આઠ ચોકું કેટલા થઈ જાય? બત્રીસ થઈ જાય. ત્રણ તેરી નવ, નવ ને બે અગિયાર, અગિયારના છેદમાં ત્રણ ગુણ્યા બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે, ત્રણ ત્રણ ઉડી ગયા. અહીંયા એક થઈ ગયો, અહીંયા એક થઈ ગયો, અગિયાર એકા અગિયાર અને બે એકા બે. આ શું થઈ ગયો? આપણો જવાબ. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા દાખલા આપણે આપણી રીતે કર્યા છે. તો આવા જ પ્રકારના દાખલા તમારે પ્રેક્ટિસ કરવાના છે મોઢે, બરાબર? અને જો તમારે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. આવી જ રીતના ભાગાકાર પણ એકદમ ઇઝી છે. જો કોઈ પણ પ્રકારની તકલીફ તમને આ લેક્ચરમાં પડી હોય તો તમને કંઈ ના સમજાણું હોય એવું હોય અથવા તમારે કંઈ બીજું સમજવું હોય, અલગ સમજવું હોય, વધારે સમજવું હોય, વધારે ડીપમાં સમજવું હોય તો તમે વિદ્યાર્થી મિત્રો કમેન્ટમાં જણાવી શકો અને કોઈ પણ પ્રકારની ખામી રહી જતી હોય તો એ પણ બતાવી શકો છો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. તમારા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.